મિત્રો, આજે આપણે પહોંચે છીએ પટેલ ડેરી ફાર્મ પર, જેમની ગાયો જોઈ શકો છો. મિલ્કિંગ પહેલાંનો વીડિયો છે. મિલ્કિંગનો ટાઈમ થઈ ગયેલો છે. અડર ક્વોલિટી તમે જોઈ શકો છો ગાયોની, અને ગાયો ફીડિંગ કરી રહી છે અત્યારે. ગાયોની અડર ક્વોલિટી તમે જોઈ શકો છો. અહીંયા ફાર્મ ઉપર અત્યારે હાલ ટોટલ વીસ ગાયો મિલ્કિંગમાં છે, જે તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે. અને વીસે વીસ ગાયોનું દૂધ પાંચસો એંસીથી છસો લીટર પર ડે થઈ રહ્યું છે. પાંચસો ને પંચોતેર લીટર ડેરીમાં દૂધ ભરાઈ રહ્યા છે અને બીજું દૂધ આ વાછરડીઓ પીવે છે, બીજું ઘરે રહે છે. તમે વાછરડીઓનો ગ્રોથ પણ જોઈ શકો છો. સાથે સાથે બીજી વાત કરવા માંગીશ કે આ ફાર્મ ઉપર મેં જોયું તો અહીંયા સેન્સરવાળા બેલ્ટ મારેલા દેખાયા, જે ઓલફ્લેક્સ કંપનીના છે, એમએસડી. અને જે આ બેલ્ટ છે એ કામ કરી રહ્યા છે. ગાય પર ડે કેટલું વાગોળ કરી રહી છે, કેટલું ફીડિંગ લઈ રહી છે, એની એક્ટિવિટી કેટલી છે, એની હીટ ડિટેક્ટ કરે છે અને જણાવે છે. હીટ કેટલા ટાઈમ સુધી રહે છે એ પણ જણાવે છે, અને કયા ટાઈમે એને એઆઈ કરવું, સેક્સેડ મૂકવો કે કન્વેન્શનલ સીમન મૂકવો, એની પણ ડિટેલ આપે છે. હેલ્થ કન્ડિશન પણ બતાવે છે. તો ઓવરઓલ આ જે બેલ્ટ છે એ પરફેક્ટ માહિતી આપે છે ફાર્મની ગાયોની હેલ્થ વિશે, એક્ટિવિટી વિશે, એમના રૂમિનેશન મતલબ કે કેટલું વાગોળ કર્યો એના વિશે, એમણે કેટલું ફીડિંગ કર્યું પર ડે એના વિશે એવરેજ કાઢીને તમને એની હેલ્થ કન્ડિશનથી લઈને બધી જ વસ્તુ બતાવે છે. જેનું ડિવાઇસ, આ બેલ્ટનું ડિવાઇસ અહીંયા લાગેલું છે, જેના થ્રુ મોનિટરિંગ થાય છે અને એ ઘરે બેઠા પણ આ ગાયોની હેલ્થ વિશે અને ગાયોની હીટ વિશે માહિતી લઈ શકે છે. ગાય જ્યારે હીટમાં આવે છે ત્યારે એમને એક નોટિફિકેશન પણ મળી જાય છે કે ગાય આજે હીટમાં છે. એના બિહેવિયર, એક્ટિવિટી બિહેવિયરના આધારે ખબર પડતી હોય છે. તો આ એક બેનિફિટ લઈ રહ્યા છે. આ ઓલફ્લેક્સ કંપનીના બેલ્ટ લગાવેલા છે આ ફાર્મ ઉપર. ગાયો અત્યારે ફીડિંગ કરી રહી છે. આ ફાર્મ ઉપર હાલમાં વીસ ગાયો મિલ્કિંગમાં છે. મેં તમને આગળ પણ જણાવ્યું એ પ્રમાણે આ છે હસનભાઈ, જે ફાર્મના ઓનર છે, પોતે પણ કામ કરી રહ્યા છે. એમના ભાઈ પણ છે અહીંયા. આ સાઈડ બધી મિલ્કિંગવાળી ગાયો છે. આ બે દિવસ પહેલાં જ આ ગાય વીઆઈ છે, જેની અડર ક્વોલિટી જોઈ શકો છો, બોડી કન્ડિશન સ્કોર પણ જોઈ શકો છો. ગાયોની હેલ્થ અને બોડી કન્ડિશન સુપર્બ છે. અહીંયા ડ્રાય ગાયો છે, જે વિયાણમાં આવવાની છે એ છે. બીજી આ ડ્રાય કરેલી પ્રેગ્નેન્ટ હીફર છે. તો તમે જોઈ શકો છો ગાયો અને એમની હીફર્સ પણ બતાવવાનો ટ્રાય કરું છું. આ બીજી એમની હીફર્સ છે, હસનભાઈના ફાર્મની બીજી હીફર્સ સામે છે અહીંયા ખુલ્લા વાડામાં. એ પટેલ ડેરી ફાર્મ, જ્યાં પર ડે અત્યારે છસો લીટર દૂધ છે. વીસ ગાયો દોઈ રહ્યા છે અને જે ફીડ ખવડાવી રહ્યા છે એ પણ તમને બતાવીશ કે ડિવાઇનનું ફીડ ખાઈ રહ્યા છે. અને આ ગાયોના બચ્ચા પણ ડિવાઇનનું ફીડ ખાય છે, ગાભણની ગાયો પણ ડિવાઇનનું ફીડ ખાઈ રહી છે, સાઇલેજ આપે છે. પર ડે આ જે વાછરડીઓ છે અને આ ગાયો છે, પર ડે દૂધ પ્રમાણે ગાયોના દરેકના દૂધ માપવામાં આવે છે. અને તમે કેનની સંખ્યા જોઈ શકો છો. હરરોજ આ કાંટા ઉપર દૂધ મપાય છે અને ફીડ પણ માપી તોલીને આપવામાં આવે છે એમને, કે દરેક ગાયના દૂધ પ્રમાણે જે ગાય ચાલીસ લીટર દૂધ કરે છે એને બાર કિલો ફીડ આપવામાં આવે છે અને ત્રીસથી બત્રીસ કિલો સાઇલેજ ખવડાવી રહ્યા છે. પર ડે બે કિલો સૂકું ખા ઘાસ ખવડાવી રહ્યા છે. અત્યારે મિલ્કિંગ કરવા માટે અહીંયા બાંધેલી છે ગાયો. મિલ્કિંગ થઈ ગયા પછી આ જ ગાયો ખુલ્લા વાડામાં જતી રહેશે. અલગ અલગ ડિપાર્ટમેન્ટ વાઇઝ જેમના દૂધ છે એ પ્રમાણે અલગ અલગ વાડા બનાવ્યા છે ને એ વાડામાં જશે. અને અહીંયા પણ ફીડિંગ થઈ ગયેલું છે. અહીંયા પણ સાઇલેજ ભરીને મૂકી દીધું છે ફીડ સાથેનું. તો અહીંયા પણ ગાયો આખી રાત ફીડિંગ કરી લેશે. મોટાભાગનું ફીડ એમને મિલ્કિંગ પહેલાં આપી દેવામાં આવે છે, એ પછી બધી ગાયોને અહીંયા ફીડિંગ માટે લાવવા છુટ્ટી રાખવામાં આવે છે, જે આખી રાત અહીંયા ખુલ્લી રહેશે, દિવસે પણ ખુલ્લી રહેશે. મિલ્કિંગ ટાઈમે ખાલી અંદર લેવામાં આવે છે. મિલ્કિંગ કર્યા પછી આ બધી ગાયો ખુલ્લી રહેશે. તો આપણે એમની ડીપલી માહિતી લીધી. દરેક ગાયની બોડી કન્ડિશન જોઈ શકો છો, શાઇનિંગ જોઈ શકો છો અને ગાયોના અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. અત્યારે બંને ભાઈ કામમાં વ્યસ્ત હોવાથી આપણે એમને જોડે વાત કરી શકતા નથી, તો એમના માટે ફરીથી આપણે ટાઈમ સ્પેશિયલ લઈને એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. એ વખતે આપણે પૂરી પૂરા પ્રશ્નો આપણા મનમાં જે છે એ બધાનો જવાબ લેવાનો પ્રયત્ન કરીશું. બરાબર? તો આ હતું પટેલ ડેરી ફાર્મ, અહીંયા કેશિમ્પા જોડે આવેલું છે. હસનભાઈ અને મહેમૂદભાઈ બંને કામ કરીને આ ફાર્મને ચલાવી રહ્યા છે. બંને ભાઈ જાતે મહેનત કરે છે અને એમની મહેનતથી આજે આ પરિણામ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. આજથી સાત આઠ વર્ષ પહેલાં જ્યારે હું મળ્યો હતો ત્યારે આ જ ફાર્મ એ રીતે હતું કે પિસ્તાલીસ ગાયોમાં એ ચારસોથી પાંચસો લીટર દૂધ પર ડેનું કરી રહ્યા હતા. જ્યારે અત્યારની પરિસ્થિતિ એવી છે કે વીસ ગાયો મિલ્કિંગમાં છે અને છસો લીટર છે. દૂધ વધ્યું અને ગાયોની સંખ્યા ઘટી છે. તો એમનું મેનેજમેન્ટ એમના બ્રીડિંગ પર્પઝથી બહુ સારી રીતે આગળ વધ્યા છે. એના આ બધી સેકન્ડ લેક્ટેશનની ગાયો છે. આ અહીંયાથી આગળ ફર્સ્ટ લેક્ટેશનની ગાયો આવેલી છે બધી. આ વાછડી છે, ફર્સ્ટ લેક્ટેશનની છે. આ બધી વાછડીઓ ફર્સ્ટ લેક્ટેશનની છે, જેમની અડર ક્વોલિટી તમે જોઈ શકો છો. ફર્સ્ટ લેક્ટેશનમાં પણ એમની જોડે જે વાછરડીઓ છે એ પર ડેનું ત્રીસ લીટરથી લઈને ચાલીસ લીટર સુધીની દૂધ કરી રહી છે, જે અડર ક્વોલિટીના આધારે તમે જોઈ શકો છો. તો આ પૂરી વિગત ના કહી શકીએ, પણ માહિતી આપણે જેટલી આપણને ખબર હતી એ પ્રમાણે એમને પૂછીને આપણે લીધેલી માહિતી તમને આપી છે. હજુ ફરી એકવાર આપણે મોટો વીડિયો કરીશું અને એમના પોતાના મંતવ્યો પ્રમાણે વાત કરીશું. અત્યારે આ સિસ્ટમ મને નવી લાગી, જેની વાત કરું તો ઓલ્ફ્લેક્સની આ સિસ્ટમ લગાવેલી છે. આ ડિવાઇસ છે જે કંટ્રોલર કહી શકીએ એને, જેના થ્રુ હીટ ડિટેક્ટ કરે છે અને આ હીટના આધારે એ એઆઈ પણ કરે છે. થોડા સમય પહેલાં લગાવેલું છે, જેનું પરિણામ એમને સારું એવું જોવા મળ્યું છે.